મહેસાણા જિલ્લાના આરોગ્ય વિભાગે સગર્ભા મહિલાઓમાં વ્યસન અંગે ચિંતાજનક તથ્ય બહાર પાડ્યું છે. છેલ્લા 2 માસમાં તપાસ દરમિયાન 44 ગર્ભવતી મહિલાઓ વ્યસન કરતી હોવાનું સામે આવ્યું હતું. તમાકુ અને બીડી જેવા વ્યસનથી બાળકના વિકાસમાં ગંભીર અસર પડી શકે છે. આરોગ્ય વિભાગની સમજાવટ બાદ 15 મહિલાઓએ વ્યસન છોડ્યું છે, જે ખરેખર સારું નિશાન છે. આરોગ્ય અધિકારી ભરત પરમાર જણાવે છે કે વ્યસન છોડાવવા માટે સતત કાઉન્સેલિંગ ચાલુ રાખવામાં આવશે. વધુ જાણકારી માટે જોડાયેલા રહો live India 24 news સાથે.
ના કારણે સગર્ભાના એક તો બાળકના વિકાસમાં પણ એની અસર થતી હોય છે. તો જે ઓછા વજનવાળા જે બાળકો આવતા હોય છે, તો એમાં પણ આ તમાકુના કારણે એની અસર જોવા મળતી હોય છે.
તો આરોગ્ય વિભાગ આ માટે શું કાર્ય કરી રહ્યું છે?
આરોગ્ય વિભાગમાં અમારે જે મમતા દિવસે સગર્ભા બહેનો જે આવતી હોય છે, એમને અમે કાઉન્સેલિંગ કરતા હોય, એમને જે ધનુરની રસીને બધું આપવાની આવતી હોય છે, એની લોહીની ઉણપ હોય તેની તપાસ અમે કરતા હોઈએ છીએ. એ પ્રમાણે આયર્ન અને કેલ્શિયમની ગોળીઓ બી આપતા હોઈએ છીએ અને ખોરાક એને કઈ રીતે ખાવું એ બધી સૂચના આપતા હોઈએ છીએ. સાથે સાથે અમે વ્યસન પણ અમે આ રીતે દરેક સગર્ભા બહેનોને સલાહ સૂચન આપતા હોય છે કે કોઈ પણ જાતનું વ્યસન, એની ફોર્મ ઓફ ટોબેકો એમણે કરવું ના જોઈએ. અને અમે રેગ્યુલરલી અમારી આશા બહેનો દ્વારા એમનું ફોલોઅપ બી થતું હોય છે અને જે લોકોનું કદાચ વ્યસન ચાલુ હોય તો એને વ્યસન મુક્તિ માટેના પણ પ્રયત્નો અમે અમારા સ્ટાફ દ્વારા કરવામાં આવતા હોય છે.
સાહેબ, વર્તમાન સમયમાં ડેટા એવા છે કે મહિલાઓમાં પણ વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે. આમાં કયું કારણ જવાબદાર હોઈ શકે?
આમાં તો કોઈ એવું કોઈ સ્પેસિફિક કારણ હોઈ શકે નહીં. આ અત્યારે દરેક માણસની લાઈફસ્ટાઈલ અલગ અલગ હોય છે, તો એ પ્રમાણે દરેક લોકો એ રીતે પોતાના જીવન જીવતા હોય છે.